અખા, આપણે છે ને બહુ અમીર ભિખારી છીએ પાછા.
હા. હા. હા.
એટલે છે ને આપણા આ પત્રો વાળું ઘર છે અને પેલું ધાબાવાળું ઘર છે.
હમ. હા.
આમાં તો કોઈ રહેતું નહીં, એટલે આપણે છે ને આરે ઘેર જઈએ પેલા અને જોતઈએ હું હું સારું છે આપણા લેવા જેવું.
હમ. પછી રાત્રે લઈ જઈએ.
હા, પછી રાત્રે ઉઠાઈ જઈએ ખડર.
પેલું ટ્રેક્ટર લઈ જઈએ.
એટલે ટ્રેક્ટર તો આપણે તો મોટું નથી યાર, ટ્રેક્ટર નું તો કોઈ
એવું
ભંગાર્યું છે એ તો.
જોઈએ આટલામાં આપણે, અને રાત્રે આવીને ઉઠાઈ જઈએ અને કોક મારે તો.
અને વાય કોઈ નહીં રહેતું, ખાલી આગળ અને પેલું ઘર જ છે.
હવ.
એ બે ઘર હોય ને એવું લાગે.
હા, મોટી પાર્ટી લાગે છે રે.
પેલા હા, પેલા એના ઘેર જતા એ પત્રો વાળા
હા હા. હા હા, કોક તો હે જ.
સાયકલ બાયકલ લઈને જતા રહીએ આપણે, એટલે આપણા હેડવું ના પડે કે.
હા રે. હા, કોક તો મરી જાશે, આયા છીએ ને કે, અને રાત્રે લઈએ જ જવાનું.
હમ. એ છોકરો નાખે એટલે છોકરા કે
હા હા, પગ પડી ગયો.
ઉભા રહો. એ આવજો, કોક આવજો,
એ આવજો.
કોણ છે?
દક્ષિણા કરજો.
આવો, ઉભા લેતા ઉપર શેટર નહીં તા આપણ.
ના નહીં,
ના ના,
તાર તો પડે જ ભાઈ.
ચારસો પડે છે, કરીએ છીએ.
મારે પડ્યું છે પણ લેતા ઉભા રહો.
અલ્યા,
મેળ પડી ગયો કે ખેતર નો બીજા
હાલ તો શેટર હાલ બસ, રાતે કોક બીજું લઈ જાય આવી.
રાતે મને ઉઠાવવાની છે બંસી.
અને કાંઈ પીપળો લોખંડનો ભંગારમાં પર આવે છે.
અરે
લે, એક જ છે.
લા, મન થઈ જાય.
તો ચાલે. અને બીજું કઈ આલો કે પૈસા પૈસા
એટલું જ શેટર વધ્યું છે આમ.
આટલું બધું છે, પેલી બત્તી પડી ચાલજો કે
એ બત્તી તો ના હાલે, કોઈ કોમની નહીં તમારે.
તા સાયકલ આલજો ઉપર.
એટલે તે શું લેવા આયા છો?
સાયકલ તો હાલો, ચલાવતા ચલાવતા જઈએ.
થોડું ધન આલજો લોખંડનો.
તે શું લેવા આયા છો? તો ના આલી જ ખરું, શેટર તો આલી એમ.
એ તો યાર એને એકલાને ચાલે.
એ તો તઈ કાઢો આલી, તઈ જીવ બાળીને આલી હોય. પણ કોક દક્ષિણા કરો.
બીજું જ કોઈ છે નહીં હાલવા જેવું આમ.
આ હું મોટું ઘર છે, હું કોઈ ના આવે.
આ ઘર ખાલી જ છે ઘરમાં, આવડું મોટું ઘર શું કરવાનું?
હા, ગોળો આલો એવું લાઈટ કરી અમારા ઘર.
અમે અંધારું જ છે.
આ પાલું પડી છે, પાણી પીવા થાય તો લઈ જાઓ.
આવું તો નહીં જોતું, મારે ગંધાતું છે એવું અમે નહીં લેતા.
બસ તને ના લે જતા રહો.
અમે બ્રાન્ડ વસ્તુ લઈએ છીએ.
રાત્રે લઈ જઈએ.
જુઓ પા, શું તો ભિખારી ને એટીટ્યુડ કેટલો છે. આમ તો ભિખારી વીઆઈપી થઈ ગયા છે. તો આલી એટલું મન ભરાતું નહીં, બીજું માગ્યું તાણા હું.
અખા.
હા.
એ લાગે છે આપણા જેવો ભિખારી જ છે.
ભિખારી જ હતો.
આ સ્વેટર આલી ખવાઈ ગયું છે. ઓ અખા, તે તો પહેરી દીધું.
તને પહેરે જ નહીં ઠંડી ના.
અને અમારે યાર શું કરવાનું છે?
તવાને કોક આલે.
કો કાલે તો સારી વાત છે ને કે આપણો બેન પછી ઠંડીનું જવું પડે તો હવે તો સ્વેટર મળી ગયું.
હાવ.
પેલી સાયકલ તો આજે લઈ જ જવીશ હો, ઉઠાઈ જવી.
સાયકલ તો લઈ જ જવી છે. ભિખારી જ નતો પણ એના છે ને છૂટતું નતું હાથ, બીજું કોઈ નહીં. હા, આ શેટર જ છૂટી ગયું છે ને, સારું કર્યું.
સારું કર્યું તને મળી ગયું.
હા, પણ ટાઈટ તો સારું કે ઠંડી છે પડે.
ખરેખર ઠંડી તો કે હું જ છું.
તાણે.
પણ ઠંડીને શું ખબર છે કોઈ વીઆઈપી ભિખારી છે.
રાત્રે ફિર સાયકલ ના બાયકલ ઉઠાઈ ગયો હો.
હવે રાત્રે સાયકલ તો ઉઠે જ જવાની, ગમે તે થઈ જાય.
હમ.
अबे साले।
વાળા ગાડી છે, બાઈકો છે,
પૈસા વાળા નહીં.
મંડપ નો સામાન છે ને લે.
લઈ જવાનું.
આ તો ઉઠાઈ જવું છે ગમે તે કો.
રાત્રે રાત.
અરે, પેલો કેબલ ને ટ્રેક્ટર જુઓ. અરે, બે ટ્રેક્ટર છે ને, ખાસું લાગે છે હો આમ તો.
લઈ ગયો હોય રાત તો રાત્રે.
ઉઠાઈ તો જવું જ પડે આજ, ગમે તે થઈ જાય.
હા, ઓય વળી કોક આલે ને તો સારી વાત છે. ના તો હોય રાત્રે આપણો વેદ તો પડી જ જવાનો છે.
હવે બે ઘર છે, બે ઘર છે, વચ્ચે કોક તો મળી જાય.
ત્યાં નહીં જઈએ ને તો બાઈક તો બાઈક પડી છે.
હા, તપેલો જો કે ને આપડે તો કોમ આવી જાય. પાણી બોણી ગરમ કરવું હોય વધારે જણાનું હોય.
તપેલો લઈ જાય લઈ જાય ને લઈ જવાના આપણે.
આ જબર છે નું આમ તો.
હા, જો કે.
બાપુ, કોક દક્ષિણા કરજો.
હા, આલજો. અલે હું જ ભિખારી જેવો છું તો હશે દક્ષિણા આવતો.
અલ્યા યાર, આ ત્રણ બાઈક છે, બે ગાડીઓ છે, બે ટ્રેક્ટર છે, આ કૂતરો ચોકી માટે મેક્યો છે, બે દબાળો ઘર બનાવ્યો છે.
એક ગાડી છે. અને આ મંડપ નો સામાન છે ને.
હજી હપ્તા પૂરા નહીં થયા, હજી હપ્તા પૂરા નહીં થયા.
કેવું લે લાયા હતા પણ. હેડો.
હાલ હું આરી ગાડી લઈને ફરું છું ગમ.
અલ્યા યાર, આટલા બધા અમીર આવી ગાડી લઈને ફરો છો યાર.
તારા બધો હપ્તા બાકી છે, પેટ્રોલ નહીં આવતું હોય.
આ મન તો આલો છો.
હું ભિખારી છું, તમે જો અહીં ઉભો.
ભાઈ, અમે લઈ જવાના.
નહીં, અમે તો જવાના નહીં હોય, અમે તો લીધા વગર નહીં જઈએ હોય.
તાર પાંચ પૈસા હોય તો સીના મને આલો.
અમારે તો પૈસા નહીં, આટલું શેટર પહેરવું જ લઈ લે.
હા.
ના, શેટર તો નહીં જોતું. અમારે શેટર છે.
આલો ત્યાં છે.
એક જ અડધો ફાળ કરીએ. હા.
તો એ સારી.
પછી હું અડધું ના પહેરું.
એટલે બત્તી આલો કે લાઈટ કરવા થાય આમાં?
તાણ.
બત્તી તાર માટે નહીં, તમારા માટે બત્તી નહીં.
સમિયા.
અમારા કૂતરાનો ને બકરાનો ત્રાસ છે.
અલ્યા યાર, બકરો તો હું ખાઈ ગયો.
એટલે તને ખબર નહીં.
આવડો મોટો કૂતરો તો બેહાર્યો છે ભાઈ.
તાણ.
એ તો ઈંચી એ મોટો એક દીપડો આવે છે.
એક તપેલું આદે પાણી ગરમ કરવામાં.
તાર.
પેલી કઢાઈ તો આલો એક તન.
એ બધું અમારું નહીં.
તાને.
એ બાજુવાળા ભાઈનું છે, એના નહીં આયા. કુવો છે.
કેટલો છે એમ કૂવો?
કુવો તો બહુ આગો છે, એ જાઓ.
કોઈ વાંધો નહીં, નહીં જઈએ હેડો. હાલો કે યાર, કોક તો હાલો.
ઉપર બે બાઈક તો વળે છે, ગાડી એ વળી માર તો આ એક બાઈક.
ચાવી સપાઈ.
લોનમાં આવ્યો.
ચાય લઈ જાય શું કરે?
ચાલુ કર્યું હજુ રાતે.
રાતે તે ચોર તો નહીં?
ના ના.
રાતે ઉગા લેવા આવ્યો?
અમે તો વીઆઈપી ભિખારી.
રાતે ઉગા.
મસ્ત તો અમે રાત્રે જ કોમ કરીએ છીએ એટલે.
કોક દક્ષિણા કરો ને ચાવી નહીં આલે.
એટલે ચાલ, મારું બાઈક નહીં.
એ અમાર
બાજુવાળા ભાઈનું છે.
તો આ બે બીજો બે કના છે તાર?
માર તો પેલ બગડું રહ્યું.
હા, લ્યો તો.
પણ એમાં ચાવી નહીં.
થઈ રહી.
લે આ આયરું કેમ મારું ભાઈ પી ગયો?
સન.
એર્યું નહીં કહેતો, હું તો આયરું કહું છું.
ના ના.
આયરું આયરું મારું છે. આયરું એ બાજુ વાળું.
હા, તો ચાવી તો મળી ગઈ.
તાણ.
આ ચાય લઈને જતા રહો.
હા.
અમારું બાઈક આયરું.
હા, રૂપિયા અમે તો જતા રહી. કોક દક્ષિણા કરો ને, તમે ચાવી નહીં આલી.
હમ.
દક્ષિણાના મુઠ્ઠી ખોકરા ને લઈ.
કોકરા તો ઘણા છે, શું કરવાના?
તાન.
નહીં, અમે તો કોક
તે તો ભિખારી છો કે જિંદગી ભિખારી છો?
દક્ષિણા કરો ને, વીઆઈપી ભિખારી આવી ગયા.
પૈસા આલો.
પૈસા આલો.
એના પૈસા?
અલે યાર, આલો કે.
તમે લા ભિખારી છો કે ચોર છો? મોટા માગી લ્યો છો.
આઈ એમ વીઆઈપી ભિખારી.
જવું છે કે નહીં જવું હજી કહું.
નહીં જાવું.
સારું.
દક્ષિણા કરો કો. લે, આ તો યાર ધોતું લાવું છું.
ગોતું લીધું.
આપણી ચાવી કાઢવી છે?
ના.
હે આલી.
લઈ જવાનું છે આ તો.
એટલે આમ ઘેર પહોંચવાનું છે? હા, સુખ શાંતિ જવાનું તો ચાવી લા.
અરે, આ કોક તો યાર દક્ષિણા કરો.
મને તાર હંગાત લઈ જાઓ.
હવે હેડો.
હું જ ભિખારી જેવો.
આમાં તો પગાર દાડાનો 12,000 આવી જાય.
તાણ.
તો તાને ચાવી લાવો કે 12,000 આવતા હોય તો.
ના ના, ચાવી આટલું કોમ આવે કે અમારે હેડવું ના પડે.
એટલે હવે સમજાવો ને થવાનું મને હાટો ન પડે.
ચાવી હારી હો. રાત્રે આવીને લઈ જશું.
લ્યો ભાઈ, તમારે ચાવી. 10 રૂપિયા ચાલો.
હું વાત કરતા હતા? હું વાત કરતા હતા?
10 રૂપિયા.
10 રૂપિયા જ નહીં ને. એ ઉપડો ઉપડો.
અલ્યા યાર, હાવ ભિખારી નીકળ્યો.
ઉપડો. ના ના, સહી હેડે આમ.
ભિખારી નીકળ્યો. આજ તો લઈ.
આ તો આપણા કરતી એ જ્યો છે.
જવું છે આજે. આ તો આ ગાડી જતી રહ, આ જતી રહ. આ
રાત્રે રાત લઈ જઈએ, પૈસા નહીં આલે ને દક્ષિણા પર.
લે ખાઈ યાર, આ શીતન સૌરાષ્ટ્ર શું કહેવાય?
સમ્રાટ સમ્રાટ ને
હા, સોનાલિકા ને એવો બધો ટ્રેક્ટર ઉભો છે ને ત્રણ બાઈક અને આ ગાડી તો શી સહી કે ઉભા રહો.
અને સાઈડ બાઈક ના
આ તો નેક ફોન છે, નેક ફોન.
અને એક ફોન. પૈસા નહીં હાલતો બસ.
લે આ યાર કહેલો ને આપણો ને યાર,
પૈસા ના શેડી શેડી થયો છે. ગંધમાં કૂતરો હાલ દીધો હોત તો એ સારું હતું.
તાન આપણો રખવાડું કરો તેટલું.
તાણ
એ ખા ચપ્પલ પડો લેવા જ લઈ લે.
લઈ લેવા દો ને, ફોનમાં આવશે આપડે.
અને યાર આ તો કવર છે, આવો ફોન તો આપણે ભાડ્યો નહીં, પણ આ તો લઈ લે દે લે.
અરે કવર પડી, લઈ લ્યો, લઈ ના દો.
અને પાછું ભૂલતો ના, આપણા ગાડીઓ ઉઠાઈ જવાની છે, ખબર છે? 12 વાગે આઈસર લઈને આવીને ભરી જઈએ.
રાત્રે આવીએ 12 વાગે. હા વળી
અંગા તો કૂતરા નહીં ભરવો પડે.
કૂતરાને ભરવું પડે, પણ હવે કૂતરો બૂમો ના પાડે તાને કે નક બધા ઉઠી ગયા તો પેલા ઉઠો લીધું હતું ને એવા બેલના ભર પડી જવાના છે.
ઓહો,
આપ
વળ તો નહીં જ પડવા દેવાના, તો ગાડીઓ જી કેતો.
જઈને ગાડીઓ રાત્રે આવીએ મોડેથી અને ઉઠાઈ જઈએ,
આ તો હા પેલા ગલ્લા ને બલ્લા છે ને લે યાર.
જે થાય એ ખરું. ઓહો, ઉઠાઈ જવા પડે, પાછા બંધ કરી દીધા.
આમ મંદિરમાં કોઈ પડ્યો છે અટકી લેતા આઈએ.
ના, મંદિરમાંથી જ ના લેવાય,
શેમ યાર
માતાજી ના છોડે,
ના છોડ
ના છોડે.
લે, આ ગેટ છે યાર, આપણો કોમ આવી જાય. ગાડી જાવ તો
પણ મંદિર આપણે નહીં કાઢવું, કોકને બોલાવીને કઢાઈ રેવડાવશે ને કે આમ ના કરતા, બંધ કર.
બંધ કરશે.
રાત્રે પેલી ગાડીઓ ને બાડીઓ લઈ જઈએ.
આ તો એમ ઘર આગળ ઊભી છે ને, અને કાલે આપણા ઘેર ઊભી હે, ખબર છે?
હા હા,
એ તો શું ખબર છે કે ભિખારી સોરી.
તાણ અને મને શું ખબર છે કે આ ભિખારીઓ શું કામ કરે છે?
અલી આ યાર આ ચબૂતરો તો છે
પેલી વાટકી પડી.
તો યાર કોક બનાતા અમાર મીકવા દે.
હા, કોમમાં આવી જાય આપડે.
ટીંબા ગામ પંચાયત તાલુકો તતલાજ ના.
તો
રે યાર આપણો કોઈ બેહીએ અને પેલા આપડા બે માણસો શું ને એ બાજુના ગોમો જશે ને, હા ઈ તાન તે આપણો હ કહીએ ને તે ખાવાનું લેતા આવ અને આપણો કોઈ બેન ખાઈ લઈએ અને રાત પડે ને એટલી વાટ જોઈ ખાલી આપણે ઉઠાવવાની જ છે બધી ગાડીઓ પાછી, એક જ ગાડીને મૂકવાની.
હા હા, નવા નવા એવન કહેતે તે ખાવાનું લેતા આવ. હા, લઈએ જ યાર, લઈ જઈએ. અને ગાડીઓ ને બાડીઓ પડી તે મને ના તો દેતો તો મોટા તો ભિખારી જ પાસ.
ઓહો પાછા
અને બાઈક ને બાઈક
પાછા કે ભિખારી છે
લોકર નો બોકર હતો પાછો.
એ તો ઘરમાં હે.
એ વીઆઈપી ભિખારી, પેલો ફોન કરા બે છપરીઓ.
હા, હાલ જ કરું હમણાં. આપણા કંદો પાવ આઈફોન છે, આપણે ગરીબ તો લાગતા જ નહીં પા.
પણ સોઈ દાને બીજો ધંધો કરીએ ને રાત્રે બીજો ધંધો કરો તો.
હેલો છપરી, ખાવાનું લઈને આવજો પા, હોય કન રોકાવાનું જ આજનો દન. હા, બહુ મોટી રકમ વાળું છે, ઉઠાવવાનું જ છે આજે, ગમે તે થઈ જાય લઈ જવાનું છે. હા, તો ખાવાનું લઈને આવજો પા. એ હા, આપણા કન તો આઈફોન છે પાછો, કોઈ ભાડી ના જાય પાછું આપણે રાતે, નક લોસા પડી જાય પછી.
અને આપણે હોય બેહું નહીં ને કોક પાડી જાય ને, એટલે છે ને જતા રહીએ.
રૂમાલ બધે દે આવ્યો.
ચાલે,
હું
કોઈ પાડી ના જાય.
આ કોણ તો રૂમાલ હે નો પાછો.
બસ પેલું એ બંધ ના થઈ જાય, નક ચોરી કરતા કરતા તાવન મોહણમ લઈ જવા પડે.
બાઈક વાળો આવ્યો.
પણ બાઈક વાળો શું આપણને ઓળખે છે?
અમુક ઘર શું છે લે, હાલા બાઈક લઈ જવું પડે.
સારું બાઈક છે ને, નવું લાગે છે.
હમ.
હા, મારું GJ 2, હા.